સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ અવસરે એકત્રીસમી ઓક્ટોબર થનારી રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અને એકતા પરેડ સહિતના કાર્યક્રમના સ્થળ નિરીક્ષણ અને આયોજનની વિગતો મેળવી. એકત્રીસમી ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi એકતા પરેડમાં ઉપસ્થિત રહેવાના છે, ત્યારે એકતાનગર ખાતે તેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. રાજ્યના મુખ્યમંત્રી નર્મદા નીરના વધામણા કર્યા બાદ ગઈકાલે એકતા પરેડ સ્થળની મુલાકાત લીધી અને સ્થળ નિરીક્ષણ કરી અધિકારીઓ પાસેથી જરૂરી માહિતી મેળવી. સરદાર પટેલ જન્મજયંતિ એકત્રીસમી ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં દર વર્ષે એકતાનગર ખાતે યોજાતી રાષ્ટ્રીય એકતા પરેડ આ વર્ષે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિના વિશેષ અવસરે યોજવાની છે. મુખ્યમંત્રી આ એકતા પરેડના સ્થળની મુલાકાત લઈ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના વિવિધ કાર્યક્રમો અંગેના આયોજનોની સંપૂર્ણ વિગતો સંબંધિત અધિકારીઓ પાસેથી મેળવી જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. આ અવસરે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, સંગઠનના પદાધિકારી મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્યમંત્રીના અધિક સચિવ એમ કે દાસ, નર્મદા નિગમના chairman managing director Mukesh Puri, ગૃહ વિભાગના અગ્ર સચિવ શ્રીમતી નિપુણા તોરવણે, સરદાર સરોવર નર્મદા નિગમના joint managing director Amit Arora, director D C Thakkar, જિલ્લા કલેક્ટર એસ કે modi, જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રીમતી વિશાખા ડબરા, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, જિલ્લા વિકાસ અધિકારી આરવી વાળા તથા જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.